બીજા ચરણની યાત્રા આગવેલથી શરૂઆત થઈને આજે સાવલીથી vdodra શહેરમાં આવી છે. સાવલી ખાતે પણ કામદારોએ સતત એમને અન્યાય થાય છે, અત્યાચાર થાય છે, ભેદભાવ થાય છે, એમના હિતોનું રક્ષણ નથી થતું, એમના પ્રશ્નો રજૂ કર્યા છે. વડોદરાની જનતા પણ જે દર વર્ષે સરકાર સર્જિત પૂરના કારણે ભારે માત્રામાં તબાહી થાય છે, લોકોની જાનહાનિ થાય છે, બધું જ બરબાદ થાય છે, ચારે તરફ ભ્રષ્ટાચાર છે, યુવાનોને રોજગાર નથી, મહિલાઓની સલામતી નથી, ધંધા વેપાર ચોપટ થઈ રહ્યા છે, ચારે બાજુ ભ્રષ્ટાચારને કારણે તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન છે. ત્યારે જનાક્રોશ યાત્રામાં ગામે ગામ લોકો ઉમળકાભેર જોડાઈ રહ્યા છે, પોતાના પ્રશ્નો ખુલીને કહી રહ્યા છે અને લડાઈ લડવાનો સંકલ્પ કરી રહ્યા છે. ત્યારે હું માનું છું કે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી લોકોમાં જે સરકાર દ્વારા ભય અને ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો, એ ભય અને ડર દૂર થઈ રહ્યો છે. લોકો ખુલીને બોલતા થયા છે અને લડવા માટે બહાર આવ્યા છે. એટલે આ જનાક્રોશ યાત્રા બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું છે એનો શંખનાદ સાબિત થવાની છે. હિન્દુ અને અન્ય ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યો છે, જે એમની હત્યાઓ થઈ રહી છે, જુલમ થઈ રહ્યો છે, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમે છપ્પનની છાતીવાળા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને વિનંતી કરીએ છીએ કે ચૂંટણીઓ પહેલા ખૂબ ભાષણો કર્યા, છપ્પનની છાતી છે, પડોશી રાષ્ટ્રો એ પાકિસ્તાન હોય કે બીજા કોઈ પણ રાષ્ટ્રો હોય, કોઈ પણ રીતે ગુસ્તાખી કરશે તો લાલ આંખ બતાવીશું. અમે વાટાઘાટો નહીં, એનો ઈંટનો જવાબ પથ્થરથી આપીશું. ત્યારે આજે અમે દેશના પ્રધાનમંત્રીને કહેવા માંગીએ છીએ કે બાંગ્લાદેશ જેનું સર્જન કરવામાં લોખંડી મહિલા ઇન્દિરા ગાંધીની જે શક્તિ હતી, વિઝન હતું, એ કારણભૂત છે. એ બાંગ્લાદેશમાં આજે હિન્દુઓ પર, લઘુમતીઓ પર અત્યાચાર થતા હોય, જે લોકો એના પર અત્યાચાર કરતા હોય એની સામે લાલ આંખ બતાવો, હિન્દુઓનું રક્ષણ કરો. હિન્દુઓના નામે અહીંયા રાજનીતિ કરો છો, અહીંયા તમારી પાસે સત્તા છે, તમામ જાતની તાકાત છે, તો ત્યાં બાંગ્લાદેશમાં જે હિન્દુઓની કતલેઆમ થાય છે, જે અત્યાચાર થાય છે, જે જુલમ થાય છે, એને તાત્કાલિક રોકો ને એને રક્ષણ આપો.